કાલે કુદરતી વાવાઝોડું આવ્યું હતું, સમય 5થી 6ના ગાળામાં. એ મારા મકાનના પતરા બધા ઉડીને જતા રહ્યા છે પેલી બાજુ બહુ દૂર.
વાવાઝોડું હતું.
શું થઈ ગયું એમને?
એમાં મકાઈ પલળી ગઈ.
ફેરકુવા જૂથ ગ્રામ પંચાયતમાં સમાવેશ થતા ચાર ગામોમાં તારીખ 24/5/2025ના રોજ સાંજે આશરે 5 કલાકે ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાવાથી ફેરકુવા જૂથ ગ્રામ પંચાયતના ગામોમાં જે લોકો છે એમના રહેણાંકના મકાનને, એમના પતરાને નુકસાન થયેલ છે, પતરા ઉડી ગયેલ છે. અને થાંભલા પણ પડી ગયેલ છે, લાઇટને પણ નુકસાન થયેલ છે અને કેટલાક ઝાડો પણ પડી ગયા છે. અને જે લોકોના પતરા કે રહેણાંકના મકાનને નુકસાન થયેલ છે તેનું સર્વે ચાલુ કરી દીધેલ છે અને સર્વે પૂર્ણ થયેથી સરકારશ્રીના જે કંઈ ધારાધોરણ નિયમો મુજબ સહાય આપવા પાત્ર હશે તેમને સહાય આપવા માટે આપવામાં આવશે.
ગઈકાલ તારીખ 24/5/2025 શનિવારના રોજ સાંજના આશરે 5:30થી 6 વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્યપ્રદેશ તરફથી એક સખત વાવાઝોડું અને વાવાઝોડા સાથે વરસાદ પણ આવ્યો અને એ વાવાઝોડામાં ઘરોના છાપરા ઉડી ગયા છે, મોટા મોટા ઝાડો તૂટીને રસ્તા પર પડી ગયા, અમુકના ઘરો પર પડી ગયા અને જોડે જોડે વીજ પોલ પણ તૂટી ગયા છે. એટલે ઠેક મોટા રામપુરાથી ઓડી બંદલા થઈને આ બાજુ ખરખડ, બોડગામ, ટુંડવા સુધીના 15થી 20 ગામોમાં આ સખત વાવાઝોડાની અસર થઈ છે. એ વાવાઝોડામાં ખૂબ નુકસાન પણ લોકોને થઈ રહ્યું છે અને થયું પણ છે. અને તાત્કાલિક સરકાર એનો સર્વે કરે અને એનું વળતર લોકોને ચૂકવે અને ખાસ કરીને વીજ પુરવઠો પણ ખોરવાયો છે. એમાં ખાલી અમારે ફેરકુવા જૂથ ગ્રામ પંચાયતમાં 4 ગામ આવે છે, એમાં અમારા પોતાના સર્વે અનુસાર 200થી 250 થાંભલા તો અમારા ચાર ગામમાં જ તૂટી પડ્યા છે વીજના. એમાં એજીની લાઇટ છે, જેજેવાયના છે અને નલ સે જલ યોજનાના અલગ અલગ યોજનાના જે થાંભલા છે બધા તૂટી પડ્યા છે. એટલે અમારે સરકારને ખાસ રિક્વેસ્ટ છે કે તાત્કાલિક ધોરણે વધારાનો સ્ટાફ મંગાવીને આ થાંભલાઓ જે તૂટી પડ્યા છે એને તાત્કાલિક ઊભા કરે અને લોકોને વીજ પુરવઠો મળી રહે અને સુવિધા મળી રહે એ માટે સરકારને અમારી રજૂઆત છે. મારું નામ રાઠવા રાજદીપસિંહ વિરેન્દ્રસિંહ, ગામ ખડકવાડા, તાલુકો જિલ્લો CHHOTAUDEPUR. સરપંચ તરીકે અને સામાજિક કાર્યકર તરીકે હું કામ કરું છું.